આંજણી થઈ હતી એટલે બે ત્રણ દિવસ કાંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, પણ આંજણીએ તો ખૂબ જ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના ડાક્ટર પાસે ગયો.
આંજણી ઉપર કંઈ લગાડવાની જરૂર નથી. પાકે એટલે મારી પાસે આવજો, હું નસ્તરથી ફોડી નાખીશ અને બહુ પીડા થાય તો ચેક કરજો.
હું ઘરે આવ્યો ત્યારે અમારા એક કુટુંબના એક મિત્ર આવેલા હતા. તેમણે કહ્યું,
સાહેબ, ક્યાં જઈ આવ્યા? આ કે શું થયું છે?
આંજણી થઈ છે એટલે ડાક્ટર પાસે ગયો હતો. તેમણે કહ્યું, તેને છેડશો નહીં, પાકે એટલે નસ્તરથી ફોડી નાખશો, એની કાંઈ દવા નથી.
આની દવા નાખી. વળી પાછો કહે છે કે આની તો કાંઈ દવા જ નથી. ત્યારે તેમના ભણતરમાં શું કૂડો મેકવાનો છે? કહે કે પાકે ત્યારે આવજો, નસ્તરથી મેં. તમે પણ માણસ જ છો, એક કોડીનો ખર્ચ નથી. તુવેરની દાળ થશે અને ચોપડી દો એટલે નરમ પડી જશે.
સારું, નોકર પાસે ગા ઘસાવી. સાંજને સાંજે કાંઈ બજારમાં લેવા ગયો તો દુકાનદાર કહે,
સાહેબ, આપને આંજણી થાય છે તો જવ કાં સોંપડતા નથી? એ તો મફતની દવા છે.
બીજા દિવસે હજામ ઘરે આવ્યો. ઘરે અમારા જૂના એક મુનિમ, ઘરના એક મુનિમ આવેલા હતા. તેમણે કહ્યું,
બધી વાત જવા દો, કેસર ઘોળીને ચોપડો. મારા બનેવી, મારા મારા ભાણેજ અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે.
મેં કેસર પણ ચોપડ્યું. બીજા દિવસે હજામત કરવા કેશવ આવ્યો. તેમણે કહ્યું,
સાહેબ, બધું બધું ફાવે તેમ કરતા સિંદૂર મગાવી દાબી દો તો તરત જ આંજળી બેસી જશે.
મેં સિંદૂર મગાવી સિંદૂર પણ દાબ્યું. બીજા દિવસે મારા ઓળખાણવાળા એક શેઠના મિલના ભૈયાજી આવ્યા. તેમણે કહ્યું,
जी, इसमें क्या बात है, आठ दिन तक एक कटोरा भंग पिया करो, देख लेना इसके आगे डॉक्टरों की दवाइयाँ क्या चीज है।
પરંતુ હું ક્યારે ભાંગ કે એવો કેફી પદાર્થ પીતો નથી એટલે મેં એ ઉપાય અજમાવવાનો અમલ કર્યો નહીં. ત્યાં મારા એક વૃદ્ધ માસી ચંદન ઘસતા હતા. તેમણે કહ્યું,
ભાઈ, આ ચંદન લગાડી જો.
મેં ચંદન પણ લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, મેં સૂંઠ ગળ ચોપડ્યું. ખેપ લઈને ધોબી આવ્યો. તેમ ખેપ લઈને ધોબી આવ્યો. તેમણે કહ્યું,
લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ ન રહે.
મેં લવિંગ પણ ઘસ્યું, પરંતુ કારણ કે આ આંજણીના વધતા જતા દુઃખના કારણે હું કંટાળી ગયો હતો. દવાઓના વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો. હું ઓટલા ઉપર ઊભો હતો તેવામાં એક ગોળ વેચનાર આવ્યો. તેમણે કહ્યું,
શેઠજી, તમને તમને આંજણી થઈ તો અમારા લોકોને આંજણી થઈ હોય તો અમે ગળનો ચપકો દઈ દે. શેઠના પાના ઉપર ગળ મેકી અને ચપ ચપકો દઈ દે. તપાવી લગાવી દેવો.
ગોળ મેં ગોળનો ચપકો પણ લગાડ્યો. પરિણામમાં દર્દ વધ્યું. સાંજે અમારા એક ગોર આવ્યા. તે કહે,
ગોળ એકલો ઘીમાં નાખી એલચીમાં ચોપડી દો, ઘીમાં સર્વગુણ રહેલા છે. મને જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલા પીવાને બદલે ઘી જ પીવું છું.
મેં હું એલચીને ઘી ચોપડતો હતો તેવામાં એક મારા પારસી મિત્ર આવી ચડ્યા.
અરે અરે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી અને ગોળ ખવડાવો છો? ના મટે તો મને ચાર તમાશા મારજો. કાંદાનો રસ કાપી અને મૂકી દો, ના મટે તો મને ચાર તમાશા મારજો.
જેમ તેમ કરી મેં કાંદાનો દુર્ગંધ વેતરી વેઠીને તેનો રસ પણ લગાડ્યો. હવે તો કાંઈ ખબર પડે તેમ નહોતું. આંજણીના અંદર શા હાલ હશે તે કાંઈ ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરા ઉપર આવી આંખની ઉપર એક નાની નાનકડી ડુંગળી જેવું બની રહ્યું હતું. વેદના વધવાને લીધે હું હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો. એટલામાં મને ઠીક નથી તેમ જાણી મારા મારા એક વિધવા કોઈ આવ્યા. તેમણે કહ્યું,
ભાઈ, તમે અંગ્રેજી ભણેલા ભણેલા નહીં છો. મને કંઈ થાય તો હું થોડુંક ઘીમાં ગોળ કરી નાખું અને જો થોડીક બદામ હોય તો થોડીક બદામ નાખું. તાવ આવે, શરદી આવે કે માથું દુખે, એ મારો તો એકને એક જ ઈલાજ.
કોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોઈ એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી પાછો શીરાનો સ્વાદ પણ કોને ના ગમે તેમ વિચારી કોઈનો આ ઉપાય અજમા ખુશીથી અજમાવવાનું શરૂ કર્યું. એ ઉપાય ચાલુ કર્યો. બે ત્રણ દિવસ ચાલુ રાખ્યો, પરંતુ આંજણી તો કશાને ગાંઠે નહીં. ફરી પાછો ડાક્ટરના ઘરે ગયો. તેમણે તેમણે દવાઓની તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી નીકળી અને ફરી નસ્તર મૂક્યો અને અંદરથી બગાડ નીકળી જતાની સાથે સાથે આરામ લાગવા માંડ્યો. અને મારા જે જે હિતેચ્છુએ મારી દયા ખાઈ મારા દુઃખનો ભાર ઓછો કરવા જેટલી કાળજી રાખી હતી તેમનો આ તકમાં આભાર માનું છું.
વેરી ગુડ, સરસ.